નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ ગગત નસવાડી ટાઉનમાં કપીરાજે દુકાન માલિક ઉપર હુમલો કર્યા હોવાના સીસીટીવી સામે આવ્યા છે કપીરાજ સિમેન્ટના પતરાની દુકાનમાં માલિક અને મજૂરોને હેરાન કરતો હોવાનું સીસીટીવીમાં કેદ થઈ ચૂક્યું છે પરંતુ કપીરાજના હુમલાને કારણે દુકાનદારો પણ ભયભીત બનીને પોતાની દુકાન છોડીને ભાગવા માટે મજબૂર બન્યા છે ત્યારે નસવાડી વન વિભાગ પણ કોઈ મોટી ઘટના બને તે પહેલા કપીરાજ ને પકડે એવી લોક ઉઠી છે માંગ अब वो काउंटर वाला कैमरा चालू करने का ये बन जा मैंने इसको कुछ नहीं करना है हम्म थोड़ा करो काउंटर वाला कैमरा चालू करने दो मैं बंद कर दूं ओके जो हमला करा इसने वो वाला नहीं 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 वो नहीं है वो हां बराबर है अंदर दिखेगा इसके पीछे

રેહાન પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટાઉદેપુર સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ યુટ્યુબ ચેનલ ને કરો બેલ આઈકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર